श्री रामानंद सागर परिवार निर्मित કાંગભૂષી રામાયણ સિરિયલ અને આગામી ગૌમાતા કામધેનું સિરિયલમાં કામ કરતા ભરૂચના એક્ટર મેહુલ પટેલ તેમજ શ્રી રામ જાનકી આશ્રમના મહત પરમપૂજ રાઘવેન્દ્ર દાસજીની વિશેષ ઉપસ્થિતિમાં વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા પૂજન કરી માતૃપિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી હતી ભારતનું યુવાધન દેશની ભવ્ય સનાતન સંસ્કૃતિથી વિમુખ થઈ રહી છે બાલિવસાથી જ ઉત્તમ સંસ્કારોનું સિંચન થાય તેવા હેતુથી માતૃપિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવે છે ઘરનું માંગલ્ય છે તો પિતા ઘરનું અસ્તિત્વ છે સનાતન ધર્મમાં ગાય પણ માતાનું સ્વરૂપ માનવામાં આવ્યું છે ત્યારે સામાજિક સંગઠનો શ્રી શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ભરૂચ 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 શહેર ગ્રુપ તેમજ પરશુરામ સંગઠનના માતા સ્વરૂપ ગાયનું પૂજન કરી માતૃપિતૃ પૂજન દિવસની ઉજવણી કરી હતી આ પ્રસંગે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર પ્રમુખ હેમંત શુક્લ શ્રી પરશુરામ ક્રેડિટ સોસાયટીના સ્થાપક રજનીકાંતભાઈ રાવોલ બોલસે અને ગુજરાત ઉપક્રમે આજે જાનકી આશ્રમ હનુમાનજી ના મંદિર ના સ્થળે ગૌ માતા પૂજન રાખવામાં આવી છે આપ સૌ જાઓ છો કે આજે માતા પિતાના પૂજનનો દિવસ છે સૌ સંતાનોની ફરજ છે કે પોતાના માતા પિતાનો આદર કરે સન્માન કરે એમની દેખભાળ રાખે અને એમની લાગણીના દુભાઈ સાથે રાખે એ માતા પિતાની પૂજન સમાન જ ગણાય છે ત્યારે આજના દિવસે સૌ સંતાનો સનાતન ધર્મને સાથે રાખીને માતા પિતાનો આદર કરે એ આજનો દિવસ છે એની જે વિધિ છે ગાય માતાની એ આજે અહીંયા સંપન્ન કરવામાં આવે છે હું મેહુલ પટેલ ભરૂચનો કલાકાર આજ રોજ ચૌદ ફેબ્રુઆરી માતૃ પિતૃ પૂજન દિવસ નિમિત્તે અમે આજ સૌ બધા ત્રણ સંગઠન ભરૂચના જે છે એમના ઉપક્રમે અમે ભરૂચ જાડેશ્વર સ્થિત શ્રી રામ જાનકી આશ્રમમાં ઉપસ્થિત થયા છે માતૃ પિતૃ પૂજનના દિવસે ગૌ માતા નું પૂજન એટલે ગૌ માતા પણ ભેગા થયા છે મારા માટે એક વાત એ છે કે વડોદરા લક્ષ્મી સ્ટુડિયોમાં અત્યારે ગૌ માતા કામધેનું સિરિયલ ચાલી રહી છે જેમાં એક પાત્ર કર્યું છે તો મારા માટે ખૂબ એક સારી વાત છે આપણે સૌએ ગૌ માતાનું પૂજન કરવું જોઈએ અને સનાતન ધર્મ પણ ગૌ માતાનું ખૂબ મોટું મહાત્મા છે થેન્ક યુ વેરી મચ जय जय श्री राम मैं श्री राम जानकी संकट मोचन हनुमान मंदिर जाडेश्वर भरूद मैं श्री राघवेंद्र दास जी आज चौदह फरवरी मातृ पितृपूजन दिवस के उपलक्ष में सर्व ब्राह्मण समाज भरूच का यहाँ एकत्रित हुआ है आश्रम पर आज हमारे सनातन धर्म में सबसे बड़ी पूजा गौ पूजा को मानी जाती है तो आज सभी समस्त भाई बंधु एकत्रित होकर यहाँ गौ पूजन करने आए हैं Or